નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
કિડાણાના ચાર માથાભારે શખ્સોને કચ્છમાંથી તડીપાર કરાયા. gandhidham તાલુકાના કિડાણામાં રહેતા અને જેના ઉપર ગુજસી ટોકના ગુના દાખલ થયેલા છે તેવા ત્રણ શખ્સ સહિત ચાર શખ્સને પોલીસે તડીપાર કર્યા હતા. પૂર્વ કચ્છમાં વારંવાર શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ આચરતા શખ્સો ઉપર રોક લગાવવા કુખ્યાત માથાભારે શખ્સો સામે કડક પગલાં લેવાના આદેશ બાદ gandhidham બી ડિવિઝન પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. કિડાણાના કાસિમ ઉર્ફે કાસુડો ઇસ્માઇલ ચાવડા સામે ગુજસી ટોક સહિતના છ જુદા જુદા ગુના નોંધાયેલા છે. જુમ્મા આમદ રોહા સામે પણ ગુજસી ટોક સહિત પાંચ ગુના પોલીસ ચોપડે ચડ્યા છે. તેમજ ઇસ્માઇલ ઉર્ફે ઈસુડો ઇબ્રાહિમ ચાવડા વિરુદ્ધ ગુજસી ટોક સહિતના ત્રણ ગુના નોંધાયેલા છે. તેમજ કિડાણાના વસીમ આરમ ઉર્ફે વસીમ હાજી આમદ સોઢા સામે અગાઉ જુદી જુદી કલમો તળે ત્રણ ફરિયાદ થઈ છે. બી ડિવિઝન તથા એલસીબીએ આ ચારેય શખ્સની હદપાર તડીપારની દરખાસ્ત તૈયાર કરી anjar પ્રાંત અધિકારીને મોકલાવી હતી, જ્યાં દરખાસ્ત મંજૂર કરાતા ચારેયને હસ્તગત કરી જિલ્લામાંથી તડીપાર હદપાર કરવામાં આવ્યા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो।
मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान।
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.